પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બ્રિટન અને માલદીવના પ્રવાસે જવા રવાના. પ્રથમ તબક્કા દરમિયાન બ્રિટનની લેશે મુલાકાત. યુકેના પ્રધાનમંત્રી કીર સ્ટારમર સાથે કરશે મંત્રણા. કિંગ ચાર્લ્સ સાથે પણ કરશે મુલાકાત. ચોમાસુ સત્રનો ત્રીજો દિવસ પણ વિપક્ષના હોબાળાની વચ્ચે અવરોધાયો. બંને ગૃહ આવતીકાલ સુધી સ્થગિત. હોબાળા વચ્ચે લોકસભામાં રજૂ થયું રમતગમત વહીવટ બિલ 2025. રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું કે આ બિલ રમતગમતમાં ફરિયાદોના નિવારણ માટે મહત્વનું. સંસદમાં વિપક્ષના સતત હોબાળા અંગે ભાજપનો આક્ષેપ. લોકતંત્રને શોરતંત્રમાં બદલવાના વિપક્ષ ઉપર લગાવ્યા આરોપ. વારંવાર ગૃહની કામગીરી ખોરવવા અંગે ઉઠાવ્યા પ્રશ્ન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાઈ કેબિનેટ બેઠક. ખરાબ માર્ગોના હાથ ધરાયેલા કામો સહિત રાજ્યમાં વરસાદ તથા જળાશયોની સ્થિતિની કરાઈ સમીક્ષા. અન્ય નીતિગત વિષયો અંગે પણ થઈ ચર્ચા. રક્ષાબંધન માટે અમદાવાદ જીપીઓમાં રાખડી કાઉન્ટરનું ઉદ્ઘાટન. વોટરપ્રૂફ કવરની વિશેષ સુવિધા. માત્ર 10 રૂપિયામાં મળશે વોટરપ્રૂફ રક્ષાબંધન કવર. શાહીબાગની પોસ્ટ ઓફિસમાં ખાસ ઇન્ટરનેશનલ ટ્રેક પેકેટ સુવિધા પણ ઉપલબ્ધ. રાજ્યમાં ફરીથી ચોમાસાની જમાવટ. સંઘ પ્રદેશ અને તાપી જિલ્લામાં થઈ રહેલા વરસાદથી ખેડૂતો ખુશખુશાલ. જૂનાગઢમાં ગિરનાર પર ભારે વરસાદને કારણે રોપવે કરાયો બંધ. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. શેરબજાર આજે ગ્રીન ઝોનમાં બંધ. બીએસઈ સેન્સેક્સ 500 પોઈન્ટ ઉંચકાયો. ઓટો અને આઈટીના શેર્સમાં નોંધાઈ તેજી, તો સોના ચાંદી બજારનો ઝગમગાટ વધ્યો. 1 લાખની કિંમત સાથે સોનું ઓલ ટાઈમ હાઈ. માન્ચેસ્ટરમાં આજથી ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ચોથી ટેસ્ટ મેચ. ઇંગ્લેન્ડે ટોસ જીતીને પસંદ કરી બોલિંગ. શ્રેણી સરભર કરવાના ઈરાદા સાથે મેદાનમાં ઉતરી ટીમ ઇન્ડિયા.